નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. બસો ને છ જળાશયો પૈકી એકસો ને અગિયાર જળાશયો હાઈ એલર્ટ ઉપર મુકાયા છે. આજથી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. મગફળીનો પાક ભારે વરસાદને કારણે નિષ્ફળ ગયો. સિંગતેલના ભાવમાં ત્રીસ રૂપિયાનો વધારો. આજુ પણ અનેક જિલ્લામાં વરસાદની શક્યતા રહે છે. ગર્લફ્રેન્ડનો ફોન વ્યસ્ત, આખા ગામની વીજળી કાપી નાખી. ટાટાની જેકવાર અને લેન્ડ રોવર પર સાયબર એટેક સામે આવ્યો. ભાવનગરમાં ગારિયાધારમાં ભારે વરસાદથી પરિવાર નોંધારા થયા. સેવન ડેની પોલ ખોલતી વીડિયો સામે આવી. ટેરિફનો જવાબ, તેલ ઉપર મોટું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. ગણેશ પંડાલમાં તસ્કરોનો તરખાટ. જૈશે મોહમ્મદના ત્રણ આતંકીઓ ઝડપાયા. અમેરિકા સાથે પાકિસ્તાનને પણ લાગશે મરચા. ટેટ વન પછી હવે નવી ટાટ પરીક્ષાના આયોજન માટે મંજૂરી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતમાં ટેટ વન એટલે કે ધોરણ એકથી પાંચ બાદ હવે ટીચર્સ એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે ટાટ પરીક્ષાના આયોજન માટે રાજ્ય સરકારે મંજૂરી આપી છે. શિક્ષણ વિભાગે શિક્ષકોની ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટે ટાટ પરીક્ષા ફરજિયાત કરી છે, જે ઉચ્ચ પ્રાથમિક ધોરણ છ થી દસ, ધોરણ છ થી આઠ શિક્ષકોની ભરતી માટે લેવાશે. ટાટની તારીખો અને વિગતો ટૂંક સમયમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા સાથે પાકિસ્તાનને પણ લાગશે મરચા. અમેરિકાની ધમકીઓ વચ્ચે ભારત અને રશિયા વચ્ચે ભાગીદારી વધુ મજબૂત દેખાઈ રહી છે. તાજા માહિતી અનુસાર રશિયા ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનને ધૂળ ચટાવનાર S four hundred missile system ભારતને વધુ મોકલવા ઉપર વિચાર કરી રહ્યું છે. બંને દેશો વચ્ચે સપ્લાય વધારવા અંગે ચર્ચાઓ પણ ચાલી રહી છે. આ પગલું ભારતની રક્ષણ ક્ષમતા મજબૂત કરશે અને દ્વિપક્ષીય સંબંધોને નવી દિશા પણ આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૈશે મોહમ્મદના ત્રણ આતંકી ઝડપાયા. પંજાબ પોલીસે મોટી સફળતા મેળવી જૈશે મોહમ્મદ સાથે જોડાયેલા એક આતંકી મોડ્યુલનો ભાંડાફોડ કર્યો છે. ટેક્સી ડ્રાઈવરના અપહરણ અને હત્યા કેસમાં જમ્મુ કાશ્મીરના ત્રણ લોકો ઝડપાયા છે. ડીજીપી ગૌરવ યાદવે જણાવ્યું છે કે આરોપી સાહિલ બશીર યુએપીએ અને આર્મ્સ એક્ટના કેસમાં વોન્ટેડ હતો. તેનો ભાઈ એજાદ અહેમદ અગાઉ જૈશના હથિયારો સાથે પકડાયો છે. બંને જૈશે મોહમ્મદના ઓવરગ્રાઉન્ડ વર્કર જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ પંડાલમાં તસ્કરોનો તરખાટ. સુરતના મહિધરપુરામાં આઠ જેટલા ગણેશ પંડાલમાં ચોરોએ તરખાટ મચાવ્યો છે. ચોરી કરવાની સાથે ચોરોએ ગણેશજીની મૂર્તિઓ ખંડિત કરી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. ચોરી અને મૂર્તિ ખંડિત કરતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. પોલીસ અનુસાર આરોપીઓને ડિટેન કરીને લેવાયા છે અને તેઓ હિન્દુ જ છે. આરોપીઓની ઓળખ કરી લેવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફનો જવાબ, તેલ ઉપર મોટું ડિસ્કાઉન્ટ. ભારતને રશિયા તરફથી યુરાલ ગ્રેડ કાચા તેલ ઉપર વધારે છૂટ મળી રહી છે. બ્લૂમબર્ગના અહેવાલ અનુસાર સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લોડ થનારા જહાજ માટે રશિયાએ ભાવ વધુ ઘટાડ્યા છે. જુલાઈમાં માત્ર એક ડોલરની છૂટ હતી, હવે અઢીથી ચાર ડોલર પ્રતિ બેરલ થઈ ગઈ છે. બીજી તરફ અમેરિકા પાસેથી આવતું તેલ બ્રેન્ટ ક્રૂડની તુલનામાં ત્રણથી પાંચ ડોલર મોંઘું થયું છે, જેથી ભારત માટે રશિયન તેલ ખરીદવું વધુ ફાયદાકારક સાબિત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન ડેની પોલ ખોલતી વિડીયો સામે આવી છે. સેવન ડે સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થી નયનની તેના સહાધ્યાયી ધોરણ દસના વિદ્યાર્થીએ બોક્સ કટરથી હત્યા કરી. બે સપ્ટેમ્બરે સ્કૂલનો સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે, જેમાં નયન બપોરે બાર વાગ્યે અને ત્રેપન મિનિટે ઈજાગ્રસ્ત હાલતમાં પેટ દબાવીને સ્કૂલ તરફ પ્રવેશતો જોવા મળ્યો. નયન ઢળી પડ્યો, પરંતુ સ્કૂલ સ્ટાફ કે સિક્યુરિટીએ મદદ ન કરી. નયનની માતા અને એક મહિલા આવ્યા. વિદ્યાર્થીઓની મદદથી તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં ગારિયાધારમાં ભારે વરસાદથી પરિવાર નોંધારા થયા. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં ભારે વરસાદે તારાજી સર્જી છે. ભારે વરસાદને કારણે ખારો નદીમાં અચાનક પાણી આવતા કબીર ટેકરી વિસ્તાર ગળાડૂબ થયો હતો. કેટલાક પરિવારો સલામત સ્થળે પહોંચ્યા, પરંતુ ત્રણ પરિવારોના મકાન ધરાશાયી થયા. ઘર વખરી દટાઈ ગઈ. આઠ દિવસ વીતવા છતાં શ્રમિક પરિવારો મુશ્કેલી વેઠી રહ્યા છે અને તેમની હાલત જેમની તેમ જોવા મળી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાટાની જેગવાર અને લેન્ડ રોવર સાયબર ઉપર અટેક. સાયબર હુમલાનો ભોગ માત્ર સામાન્ય લોકો જ નહીં, પરંતુ મોટી મોટી કંપનીઓ પણ બની રહી છે. ટાટા મોટર્સની માલિકીની કંપની જેગવાર લેન્ડ રોવરે ખુલાસો કર્યો છે કે સાયબર હુમલાએ તેમના વાહન ઉત્પાદકોને ગંભીર અસર કરી છે. ઘટના સામે આવતા જ કંપનીએ તરત જ પગલાં લીધા અને નુકસાન ઓછું કરવા માટે IT system બંધ કરી દીધી. હાલ કંપની ઉત્પાદન કાર્યને ફરીથી શરૂ કરવા માટે ઝડપથી પ્રયાસો કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગર્લફ્રેન્ડનો ફોન વ્યસ્ત, આખા ગામની વીજળી કાપી નાખી. વાયરલ થઈ રહેલા વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે એક માણસ વીજળીના થાંભલા પર ચડી ગયો. તેના હાથમાં એક કટર દેખાય છે, જેનાથી તે એક પછી એક અલગ અલગ વાયર કાપી રહ્યો છે. ધીમે ધીમે તે ત્રણ વાયર કાપી નાખે છે. વિડીયોમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આ છોકરાની ગર્લફ્રેન્ડનો ફોન વ્યસ્ત હતો, તેથી તેણે આખા ગામની વીજળી કાપી નાખી. આ વાતની પુષ્ટિ થઈ શકી નથી, પરંતુ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે આ જિલ્લામાં હજુ પણ વરસાદની શક્યતા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો નર્મદા અને તાપીમાં અતિભારે વરસાદ થઈ શકે છે. દાહોદ, છોટાઉદેપુર, નવસારી, તાપી, ડાંગ, વલસાડ અને દમણમાં યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલીમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો અન્ય જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગ તેલના ભાવમાં ત્રીસ રૂપિયાનો વધારો.
તહેવારો પહેલા સિંગતેલના ભાવમાં ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. પંદર કિલોના ડબ્બાનો ભાવ ત્રેવીસો ને સાહીઠથી વધીને ત્રેવીસો ને નેવું રૂપિયા થયો છે. રાજ્યમાં છાસઠ લાખ ટન મગફળીના ઉત્પાદન છતાં ભાવ વધ્યા છે. બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે ઉજવતા ખંભાળિયામાં એપીએમસી ખાતે રૂપિયા એક કરોડથી વધુ ખર્ચે સિંગતેલ પ્રોસેસિંગ યુનિટ શરૂ થયું છે. મંત્રી જગદીશ વિશ્વકર્માના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને યોગ્ય ભાવ અને નાગરિકોને શુદ્ધ સિંગતેલ મળે તે માટે પહેલ શરૂ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મગફળીનો પાક ભારે વરસાદને કારણે નિષ્ફળ ગયો. સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, રાજકોટ અનેક વિસ્તારમાં મગફળીનું મોટા પાયે વાવેતર થયું, પરંતુ ભારે વરસાદ અને ને કારણે પાકને વ્યાપક નુકસાન થયું છે. સતત વરસાદથી મગફળીના પાકમાં રોગ લાગ્યો. મુંડા આવવાથી છોડ પીળા પડી ગયા, સુકાઈ ગયા છે. પરિણામે ઉત્પાદન ઘટી રહ્યું છે, જેનાથી ખેડૂતોને આર્થિક નુકસાન સાથે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી ભારે વરસાદની આગાહી. આજથી સાત સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદની શક્યતા રહે છે. મોન્સૂન ટપ અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાથી વરસાદનું જોર વધશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો નર્મદા અને તાપીમાં અતિભારે વરસાદની શક્યતા પણ રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસો ને છ જળાશયો પૈકી એકસો ને અગિયાર જળાશયો હાઈ એલર્ટ ઉપર મુકાયા છે. રાજ્યના સિંચાઈ વિભાગે બસો ને છ જળાશયોની સ્થિતિ અંગે માહિતી આપી, જેમાં એકસો ને અગિયાર જળાશયો હાઈ એલર્ટ ઉપર છે, સત્યાવીસ એલર્ટ ઉપર, નવ વોર્નિંગ લેવલ ઉપર જોવા મળ્યા છે. સરદાર સરોવર નર્મદા નિગમે તેના સ્ટોરેજ વિશે વિગતો આપી છે. એનડીઆરએફ અને એસડીઆરએફ અધિકારીઓએ જણાવ્યું છે કે ચોમાસાની કટોકટી માટે બાર એનડીઆરએફ અને વીસ એસડીઆરએફ ટીમો જિલ્લામાં ડિપ્લોય કરાઈ છે. ઉપરાંત એક એનડીઆરએફ ટીમ પણ રિઝર્વ રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંડીમાં ભૂસ્ખલનથી ત્રણ લોકોના મોત. મંડી જિલ્લાના સુંદરનગરના જંગમબાગમાં મંગળવાર સાંજે ભૂસ્ખલન થયું. તેની અસર બે ઘરોમાં થઈ. કાટમાળથી ત્રણ લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા. બચાવ કામગીરીમાં ચાર જેસીબી મશીનો તૈનાત કરવામાં આવ્યા. જરૂર પડે બ્રેકર્સનો પણ ઉપયોગ કરવામાં આવશે. પોલીસ, એસડીઆરએફ અને એનડીઆરએફની મદદથી બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સાવચેતીના પગલાં તરીકે બે ઘરોને પણ ખાલી કરાવવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.